ઉપલેટા પંથકમાં પડેલા ભારે વરસાદ બાદ નુકસાનીની ઘટનાઓ સામે આવી છે. ઉપલેટાના ચરેલિયા ગામે સતત પડેલા વરસાદ બાદ પણ ખેતરોમાંથી પાણી ન ઓસરતા પાકને નુકસાન થયું છે. હવામાન ખાતાની આગાહીના પગલે સતત 5 દિવસ સુધી વરસેલા ભારે વરસાદને લઈને અનેક ગામોમાં તારાજી સર્જાઈ છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ચરેલિયા ગામે વરસાદી વિરામના 2 દિવસ બાદ પણ ખેતરોમાંથી હજુ પાણી ઓસર્યા નથી. ખેતરો પાણીથી ભરેલા છે અને વાવેતર કરેલા ખેડૂતોના મહામૂલા પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને ખેડૂતોએ વાવેતર કરેલા કપાસ, મગફળી, એરંડા અને તુવેર જેવા પાકો હાલ પાણીમાં ગરકાવ હોવાથી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. 1200થી 1500 વીઘા ખેતરોમાં જમીનમાં વાવેતર કરેલ પાકના નુકસાન થવા પામ્યું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
મારું નામ સુરપાલસિંહ પ્રતાપસિંહ વાળા, ગામ ચરેલિયા. આજે અમારે છેલ્લા 2 મહિના પહેલાં વરસાદ થયો હતો, એ પાણી તો એમને અમારે માર્ગમાં જાતું જ હતું અને ખેતરોમાં રેસના પાણી હતા જ ને પાછો આ અતિ ભારે વરસાદથી આ પાછા પાણી ભરાણા છે. અત્યારે અમારા માર્ગોમાં કડકડામાં પાણી જાય છે અને અમારે આ ડુંગરુના પાણી આવે છે ઉપરથી. અને આ પાણી આજ 5થી 7 વર્ષ પહેલાં જે જૂના રસ્તા હતા એમણે જતા, પણ જે જે માણસોને ઠીક લાગતું ગયું એમ બધા કરતા ગયા, એટલે છેલ્લે અમારે આ બાજુ આ પાણી આવી ગયા હે. એટલે અત્યારે અમારે 1000થી 1200 વીઘા જમીન આમને પલરે છે, બરાબર. આની પહેલાં હમણાં મહિનો દિવસ પહેલાં આવ્યા હતા ચેક કરવા કે ભાઈ સહાયવાર આવ્યા છે. મેં મારી પોતે મારી નજર સામે મેં એને કીધું કે ભાઈ આ 2 વીઘામાં તમે માંડવીનો છોડવો ઉપાડ્યો, તમને ક્યાંય પોપટો જોવા જડે તો. કે અમને સરકારનો એવો આદેશ છે કે ઉપર લીલું હોય ને એટલે બસ ઈ કે. તો એ તો હવે આ મહિનોથી ભાઈ તમે તમારે આવજો, અમારી માંડવી લીલી જ રહે, એમાં એક છોડવો હુકાવો પણ નથી. એટલે બાકી તો તમે શું છે કે સરકારને થોડુંક ધ્યાન દેવું જોઈએ. અમે અહીંના જ છીએ, ખેડૂત ગુજરાતી છીએ, અમે કોઈ પાકિસ્તાનમાંથી આવ્યા નથી. અમારા બાયોડેટા બધા અહીંના છે ને અમારા બધા ખેડૂતને એવડી ઉપાધિઓ છે, એવડા ખર્ચા કરે, જેની તેની પાસે હાથ ઊંચીના પૈસા કરે. આ બિયારણ દવાઈઓવાળા એ અમને કંઈ એમ ન કહે કે બાપુ તમારો વરસાદ થયો હતી આ હવે તમારા પૈસા માફ. એટલે સરકારને એવું મારી અપીલ છે કે કંઈક અમારામાં થોડુંક આમાં ધ્યાન દ્યો, સર્વે કરો હરખું, અને 24 કલાકમાં સર્વે કરો તો ખબર પડે. બાકી તમે 2-2 મહિને સર્વે કરવા હોય તો આમાં કાંઈ ખબર ન પડે. સહાય જોગી આ તે કાંઈ જે કાંઈ થતું કરો. એક તો અમારે વીમા નથી આવતા નહીં કોઈ વસ્તુ, અને આ તમે નુકસાન જોઈ જ રહ્યા છો કે આ ખેતરોમાં કેવડા પાણી ભર્યા છે. 1000-1200 વીઘા પાણી અહીંથી છે ને એમનો રાજપરા ડેમ છે જે જૂના રાજપરા સુધી, ત્યાં સુધી એમનો એક ધારા પાણી જાય છે. વહેલી તકે તમે સર્વે કરો તો સારું, એટલો સરકારનો આભાર જો જોઈને કાંઈ કરી દઈએ તો. બાકી તો નગર અમે છે ને આમનામ જ છીએ, આમના છેલ્લા 5 વર્ષથી આ જ પોઝિશન હાલે અમારી.
મારું નામ વાળા જયદીપ શેરભમસિંહ, ગામ ચરેલિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અમારે અતિ વરસાદને હિસાબે બહુ પુષ્કળ પાણી ઉપરથી આવેલું છે ને આ પાણી અમારે ડુંગરના પાણી આવે છે. એ કુદરતી આફત તો નથી ના કહેવાય, કેમ કે એ માનવસર્જિત આફત છે. કેમ કે ઉપરથી લાગે બંધપારા થતા આવ્યા છે, એટલે નીચે જતા બધા ખેતરોમાં પાણી જાય છે. ઓછામાં ઓછું 1000થી 1200 વીઘા જમીન હાવ પાયમાલ થઈ ગઈ છે. ખેડૂત કોઈ રીતનું ઉત્પાદન થાય એમ નથી, કેમ કે સતત એક મહિનો દીથી અમારા રેસના પાણી આવે છે ને એના હિસાબે કપાસ, માંડવી, મગફળી, તુવેર, એરંડા, સોયાબીન એ પ્રકારના લગભગ પાક અમારા બરીને હાવ નુકસાન થઈ ગયા છે. એની હિસાબે કોઈ પણ અત્યારે હાલમાં પણ અમારા પાકમાં હે ને પાણી ભરેલા છે ને સર્વે કરવાવાળા આવ્યા હતા તે પણ એ બારોબાર સર્વે કરી ગયા છે કે ભાઈ તમારે કાંઈ નુકસાન નથી. પણ અત્યારે હાલમાં એક મહિનો દિવસથી અમારે સતત આટલું પાણી ભર્યું છે ને આ હજી ઓછામાં ઓછું 1.5થી 2 મહિના સુધીના અમારા રેસના પાણી છે, એ કંઈ બંધ થવાના નથી. એટલે ઓછામાં ઓછા 1000થી 1200 વીઘા જમીનને હાવ એટલે હાવ કોઈ પ્રકાર એક રૂપિયાની મોસમ આવે એમ નથી. એટલે સરકાર છે અમારે હે ને એ જ નિવેદન છે કે તમે કાયદેસરનો સર્વે કરાવો ને ખેડૂતોને હે ને પાક વીમા કે અથવા સહાય જાહેર કરો.
સર્વે કરવા માટે આવેલી ટીમ જે રોડ ઉપરથી સારો પાક જોઈને જતી રહી હતી. ખેડૂતોના આક્ષેપ પ્રમાણે જો સર્વેની ટીમ રોડની અંદર ખેતરોમાં અંદર જઈને તપાસ કરે તો જ ખબર પડે કે એક મહિના સુધી હજુ ખેતરોમાં ભરાયેલા પાણી ઓસરે તેવી કોઈ શક્યતા નથી, જેને લઈને ખેડૂતોનો મહામૂલો પાક તમામ નિષ્ફળ જશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. Jayesh Maradiya, Gujarat news, Upleta.